તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે કાનપુર અને કાનપુર અંદર જવાય છે કાનપુર શહેર. હા, કાનપુર સિટી છે ને 15 5 કિલોમીટર છે અંદર અને પ્રયાગરાજ હવે અહીંયાથી છે 203 કિલોમીટર. જવો. ગુડ મોર્નિંગ ગાઈસ, તો આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ અને સ્વાગત છે તમારું બધાનું એક આપણા નવા જબરજસ્ત બ્લોગમાં. તો આ તમે બધા મજામાં હશો, મસ્ત હશો. અને ઘરેથી નીકળે આજે આપણે થઈ ગયા 4 દિવસ અને અત્યારે અમે છે ને લિફ્ટ લેવા માટે કોશિશ કરીએ છીએ. કાલે રોકાયા હતા ને ત્યાંથી લગભગ 15 કિલોમીટર આગળ આવી ગયા છીએ આગ્રા બાયપાસ ઉપર. હોટલ જોડા છે ત્યાં સામે છીએ અને અહીંયાથી છે ને બાયપાસ છે, તો અહીંયાથી છે ને ગાડીઓ આવે છે મોટી મોટી. આપણે છે ને લિફ્ટ લેવા ટ્રાય કરીએ છીએ આગળ જવા માટે. અને જીગરભાઈ છે ને જતા રહ્યા આગળ. તો જીગરભાઈ છે ને આગળ ગયા છે. તો ભાઈ છે ને જીગરભાઈ આવી ગયા છે. જો, જીગરભાઈ છે ને થોડા આગળ આવી ગયા હતા અને આપણે છે ને થોડા પાછળ હતા. જીગરભાઈ છે ને હાથમાં આવી ગયા છે, થોડા આગળ આવી ગયા હતા. મેં પણ મેન હાઈવે પર આવી ગયો છું. બાયપાસ પર હતો ને ત્યાંથી છે ને મેન હાઈવે પર આવી ગયો છું. તો હવે છે ને અહીંયાથી લિફ્ટ લઈ લઈશું. અરે જુઓ, બોર્ડ જોઈ શકો છો, કાનપુર, પછી આગ્રા શહેર પાછળ રહી ગયું, આગ્રા કિલ્લો પાછળ, તાજમહેલ પાછળ રહી ગયો. તો આપણે છે ને કાનપુર સાઈડ જવાનું છે. જો, જીગરભાઈ તો આગળ જાય છે. ટ્રાય કરીએ કે લિફ્ટ મળી જાય તો ફટાફટ છે ને કાનપુર સાઈડ પહોંચીએ. તો ગાઈસ, ઈટવાવાળા હાઈવે પર આવી ગયા છે અને હવે આપણે લિફ્ટ લેવાની છે ઈટવા જવા માટે. તો ટ્રાય કરીએ કે કોઈ લિફ્ટ આપી દે. બાકી ઈટવા આવે અહીંયાથી છે ને 107 કિલોમીટર છે અને જીગરભાઈ છે ને આગળ જઈને બેઠા છે થોડા અને આપણે પણ ત્યાં જવું પડશે, કેમ ખબર છે, બંને જોડે હોય તો જલ્દી લિફ્ટ મળી જાય. બાકી ચલો, ફટાફટ જઈએ ઈટવા સાઈડ. તો કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. અને હા, આપણી ઇન્સ્ટા ચેનલ ઉપર, અરે યુટ્યુબ ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. તો ફાઇનલી મિત્રો, આપણને છે ને લિફ્ટ મળી ગઈ છે લગભગ 200થી 300 કિલોમીટરની અને અત્યારે અમે છે ને પેટ્રોલ પંપે આવ્યા છીએ ડીઝલ ભરાવવા માટે. જો, આવી આ ટાઈપ કંઈક ગાડી છે, મોટી ગાડી છે ને આ ગાડીમાં છે ને આપણને લિફ્ટ મળી ગઈ છે. જબરજસ્ત, જોઈ શકો છો તમે. જો, છેક છેક કાનપુર સુધી જાય છે ગાડી, પણ કદાચ રસ્તામાં થોડું કામ છે, થઈ જાય તો ડાયરેક્ટ કાનપુર જશે ને કે આપણને છે ને રસ્તામાં થોડા આગળ જઈને ઉતરવાનું થશે. બાકી 100થી 200 કિલોમીટર સુધી તો લાવી દીધા છે આપણને. તો છે ને thank you so much, ભાઈનો ખૂબ ખૂબ આભાર. અને આપણે છે ને બેગ છે ને પાછળ મૂકી દીધી છે, કેમ કે આગળ છે ને સુવામાં બેવામાં છે ને તકલીફ ના થાય, એટલે છે ને આપણી બેગ હતી ને એ પાછળ મૂકી દીધી છે. અને કંઈક આ ટાઈપ ગાડી છે, જુઓ, કંઈક આ ટાઈપ ગાડી છે આપણી. અહીંયા બેગ છે જીગરભાઈનું, ટેન્ટ છે અને પાવર બેગ ને બધું અહીંયા છે. બાકી છે ને મસ્ત લિફ્ટ મળી ગઈ છે. તો જોઈએ છીએ હવે કાનપુર સુધી જવાય તો કેટલા સુધી. બાકી પ્રયાગરાજ હવે અહીંયાથી છે ને 398 કિલોમીટર છે, એટલે લગભગ આપણે છે ને કાલે સાંજ સુધીમાં તો લગભગ પ્રયાગરાજ કાં તો વારાણસી પહોંચી જશું. જો સારી લિફ્ટ મળી જાય તો આપણે કાલે સાંજ સુધીમાં વારાણસી પહોંચી જશું.
કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે છે ને 5 વાગી જવા કરે છે અને અમે છે ને કાનપુર, આ બાજુ રહી ગયું કાનપુર. તો અમે છે ને બાયપાસ ઉપર આવ્યા છીએ.
બે કાનપુર જ છે, આ વચ્ચે વચ્ચે બાયપાસ.
તો ભાઈએ છે ને લિફ્ટ આપી દીધી અમને લગભગ 250 કિલોમીટરની અને હવે છે ને અહીંયાથી પ્રયાગરાજ ખાલી 200 કિલોમીટર રહેશે. તો જોઈએ છીએ, હજી તો અત્યારે છે ને 4:30 5 થયા છે. તો ઉતરીને લિફ્ટ લઈએ, જો લિફ્ટ મળી જાય તો પ્રયાગરાજ જતા રહીશું, નકર નીચે ઉતર્યા પછી જ ખબર પડે શું થાય એમ. બાકી કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. આપણી સાથે છે જીગરભાઈ.
તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા કાનપુર. હવે ઉતરીને ફટાફટ લઈએ લિફ્ટ, પ્રયાગરાજ પહોંચવાની ટ્રાય કરશું. બાકી ઓછી લિફ્ટ મળી તો ગમે સારી જગ્યાએ જોઈએ, આપણે રાત રહી જશું, પરમ દિવસ કાલ કાલ સવારે પહોંચી જઈશું પ્રયાગરાજ.
ભાઈ જો, હવે છે ને અંધારું પડી જવા કરે છે. અને હા મિત્રો, અહીંયા છે ને જલ્દી જલ્દી અંધારું થઈ જાય, 6 વાગે એટલે કમ્પ્લીટ અંધારું થઈ જાય છે. તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે કાનપુર અને કાનપુર અંદર જવાય છે કાનપુર શહેર. હા, કાનપુર સિટી છે ને 15 5 કિલોમીટર છે અંદર અને પ્રયાગરાજ હવે અહીંયાથી છે 203 કિલોમીટર. જુઓ, 203 કિલોમીટર છે.
સાઈડમાં રે.
તો ઉતરી ગયા છે ગાડીમાંથી, મસ્ત બધું સામાન લઈ લીધું છે અને હવે છે ને લિફ્ટ લઈ લઈએ બીજી, તો પ્રયાગરાજ પહોંચી જવાય કદાચ લિફ્ટ મળી જાય તો. બાકી ચલો, જય માતાજી મિત્રો. તો અત્યારે વાગ્યા છે 8:30 અને અમે છે ને કાનપુરથી લિફ્ટ લઈ લીધી હતી. આ ગાડી છે, જુઓ, આ ગાડી છે ને નાગાલેન્ડની ગાડી છે. તો આ ગાડીમાં અમે છે ને લિફ્ટ લીધી છે અને આ છે ને અમને છેક બનારસ સુધી જાય છે ગાડી, વારાણસી સુધી. તો જોઈએ છીએ, લગભગ અમે વારાણસી સુધી જતા રહીશું અને વારાણસી હવે અહીંયાથી છે ને 200 કિલોમીટર છે. તો અત્યારે અમે છે ને જીગરભાઈને એમ જો ગાડી પાર્કિંગ કરી દીધી છે અહીંયા અને અમે છે ને અત્યારે જમવા માટે ઊભા રહ્યા છીએ અહીંયા. જો જીગરભાઈ તો કંઈક છે ને, જો નાના છોકરાવાળું જુઓ છે જીગર. બાકી છે ને જમી લઈએ અને પછી છે ને ગાડીમાં સુઈ જઈશું, અહીંયા જ સુઈ જઈશું. હા, આગળ તો જુઓ કંઈક આ ટાઈપ વરસાદ પડ્યો છે ને, આ ટાઈપ થઈ ગયું છે અને અહીંયા છે ને જમી લેશું હોટલે, પછી છે ને અહીંયા જ ગાડીમાં જ રોકાઈ જઈશું. 4-5 કલાક છે ને આરામ કરી દઈશું અહીંયા. બાકી જુઓ કેટલો કચેડો થયો છે, જુઓ. ઓ my God, જુઓ, यहाँ पे तो बहुत कीचड़ हो गया है, ये देखो. તો ચલો હોટલે જઈએ અને જમી લઈએ પહેલાં, પછી છે ને આપણે લગભગ ગાડીમાં જ સૂઈ જવાનું થાય છે 5-6 કલાક, પછી પાછા નીકળશું તો સવારે છે ને બનારસ પહોંચી જઈશું, વારાણસી. તો કન્ટિન્યુ. તો મિત્રો, અમે છે ને જમવા માટે આવી ગયા છે અને જમવામાં છે ને જુઓ સબ્જી આવી ગઈ છે બધી, જુઓ બધામાં અલગ અલગ છે.
બધામાં અલગ અલગ છે સબ્જી અને જીગરભાઈ છે ને ઘી લગાવે છે જો. અને अंकल जी, कैसे हो? अंकल जी, कैसे हो?
बढ़िया है, बढ़िया।
आप कहाँ से हो? कहाँ से हो आप?
यूपी बुलंदशहर।
बुलंदशहर से, अच्छा। तो ये भैया है ना बुलंदशहर से और हमें लिफ्ट दे दी, तो हम लोग अभी साथ में खाना खाने बैठ गए। देखो, भैया ने अलग मंगवाया है और हमें तो फिक्स थाली मंगवा दी थी, तो ये सारा कुछ थाली में आ गया है। बाकी अभी खाना खा लेते हैं, उसके बाद है ना आराम करेंगे थोड़ी देर। તો ફાઇનલી મિત્રો, ખાવાનું અમે છે ને મસ્ત ખાઈ લીધું છે અને આપણે છે ને થોડી વાર લાઈવ ચાલુ કરી દીધેલો, કેમ કે આપણે છે ને બધા ફોલોઅર્સ મિત્રો જોડે વાત કરવાની હતી લાઈવમાં, બધા જોડે વાત કરી મસ્ત. અને અત્યારે છે ને 11:30 વાગી ગયા છે. તો જુઓ, અહીંયા છે આપણી ગાડી. તો જીગરભાઈને તો છે ને હોઈ ગયા છે અંદર. તો આપણે છે ને લાઈવ ચાલુ કરવાનું હતું એટલે થોડા નીચે આવ્યા હતા. અને જો પાણી તો અહીંયા છે ને ઓર શૂઝ નથી, ચંપલ પહેરીને આવ્યો છું તો પણ મોજા બગડી ગયા. તો ચલો ભાઈ, અંદર જઈને સૂઈ જઈએ અને વિડીયો એડિટ કરવાનો હજી બાકી છે. મસ્ત વિડીયો એડિટ કરી અને સૂઈ જશું. બાકી મળીશું કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને bye bye, tata, good night, see you. Support કરતા રહેજો.